સુખી છો. અટાણે તમે ડિસ્કવરી ચેનલ ખોલો તો દુનિયાભરના પ્રાણી તમને દેખાય, પણ જે તે વખતે તો કાઠિયાવાડમાં ચારણ બારોટને હારા માણાના ફળિયામાં આખી ગીર ઊભી કરવી પડતી હતી સાહેબ. શબ્દોમાં ગીર ઊભી કરવી પડતી હતી. હા, કે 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 કરતો હાવજ આવ્યો તો તમને એમ લાગે આવ્યો જ હાવજ અહીં સાહેબ. ઉપેન્દ્રભાઈ ત્રિવેદી આપણા અભિનય સમ્રાટ, આપણા રતનપર રામભાઈ ગઢવીને અમે મળ્યા હમણાં વરસદી પહેલા. હવે તો ઉંમર થઈ ગઈ એની. સાંભળજો એને કીધેલી વાત તમને કહું. મને કે ભીખુદાનભાઈ, ઓઢા જામનું પાત્ર એવું ભજ્યું, રામવાડાનું પાત્ર એવું ભજ્યું, માલવપતિ મૂંજ એવો થયો, રા નવઘણ એવો થયો કે હવે એ બધી ભૂતાવળ મને હુવા દેતી નથી સાહેબ. એ મારા રૂવાડે રૂવાડે પાત્રો ઉતરી ગયા છે અને પાત્રો ઉતરે નહીં ત્યાં સુધી હામી અસર ન કરી શકો સાહેબ તમે. નાટકના કલાકારો એવા હતા આપણે ત્યાં. મૂળજી આસારામની કંપનીમાં મોહન મારવાડી, કાઠિયાવાડી કબૂતર બે એવા કલાકાર હતા કે તમને ખબર ન હોય તો સાંભળી લ્યો. એ મોહન મારવાડી અને કાઠિયાવાડી કબૂતરમાં કાઠિયાવાડી કબૂતર સ્ત્રી પાત્ર લેતો અને સ્ત્રીની એવી હાલ હાલતો કે મુંબઈમાં કરોડપતિને ઘરેથી બાયું હાલ હાલ શીખવાના ટ્યુશન રાખતી એની પાસે. બોલો કેવો હાલતો હશે સ્ત્રી પાત્ર, કેવો ભજો હેમુ ગઢવી આપણા સ્ત્રી પાત્ર ભજવતા સાહેબ. એમ ભાઈ આ બે હુબ સ્ત્રી થતા. એનો ફોટો આવે છે એની તિથિ વખતે ફૂલછાપમાં, તમે ઓળખી ન શકો હેમુ ગઢવી પુરુષ છે કે સ્ત્રી છે સાહેબ, એવા પાત્ર. અને મોહન મારવાડી પુરુષ પાત્ર ભજવતા. અને એ આવ્યા ભાવનગરમાં નાટક લઈ અને ભાવનગર મહારાજ જોવા આવ્યા. અને ભરથરી થઈને મોહન મારવાડી સ્ટેજ ઉપર આવ્યો અને અભિનય કર્યો સાહેબ, અદ્ભુત અભિનય. એને ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા. સોનાનો પગનો તોડો હતો એ દઈ દીધો ને કીધું તારી કલા ઉપર મને મોજ આવે છે, આ સોનાનો તોડો હું તને આપું. તો ના મહારાજ, હું નહીં લઉં. કોણ કે? મોહન મારવાડી જે ભરથરી થઈને એવું એ કે છે કે નહીં લઉં મહારાજ હું. તો કે કેમ? કે ના મહારાજ માફ કરો, હું નહીં લઉં, તમારું દાન નહીં લઉં. તો કે શું કામ? તો કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો 92 લાખ માલવાનો ધણી થઈને આવ્યો છું અને હવે તમારું દાન લઉં તો વે ભજવો ન કહેવાય, લેજવો કહેવાય. કે તું કલાકાર તો કલાકાર પોશાક ઉતારીને 5 વાર તમારા પગમાં પડી જાઓ મહારાજ, પણ ભરથરીનો સિરતાજ છે મારી માથે, હું દાન નહીં લઉં સાહેબ.